નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં આજે નોંધાયો વધારો. જી હા મિત્રો, સોનું જે છે એ સતત ઘટી રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં ફરીથી વધારો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદી જે છે એ હવે સસ્તું થશે કે મોંઘું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની પણ આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, બુલિયન બજારમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને સોનાના ભાવની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો સોનાના ભાવમાં સામાન્ય વધારો નોંધાયો છે. જ્યારે આખા દેશની વાત કરીએ તો મિત્રો, હવે ગણેશ ચતુર્થીની શરૂઆત પણ થઈ ગઈ છે અને સોનું જે છે એ ફરીથી હવે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જે સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો ત્યારે આપણે જણાવી રહ્યા હતા કે જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનું 9,391માં, જ્યારે 10 ગ્રામ સોનું 93,910માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,39,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાની કિંમત 10,245માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,02,450માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,24,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે, જેમાં 1 ગ્રામ ચાંદી 119માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1,199માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 11,990માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,19,900 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ 1,19,000 રૂપિયાની સપાટીએ ટ્રેડ થતા જોવા મળી રહ્યા છે અને જે ગઈકાલે ભાવ જોવા મળી રહ્યો હતો એ ચાંદીની કિંમતોમાં આજે ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો સોનું મોંઘું થવાનું સૌથી મોટા કારણોની વાત કરીએ તો મિત્રો, યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનો તાજેતરનો નિર્ણય માનવામાં આવે છે. જે આ મિત્રો, વાત કરીએ તો ટ્રમ્પે ફેડરલ રિઝર્વ ગવર્નર લિયાસા અત્યારે ફૂકને તેમના પદ પરથી દૂર કર્યા છે, જેનાથી સેન્ટ્રલ બેંકની સ્વતંત્રતા પર પ્રશ્નો પણ ઊભા થયા છે. તો આ પગલાંથી રોકાણકારોમાં અનિશ્ચિતતા અને ચિંતા વધતી જોવા મળી રહી છે. આવા વાતાવરણમાં રોકાણકારો જે છે એ સામાન્ય રીતે સલામત રોકાણ વિકલ્પો તરફ વળતા પણ જોવા મળી રહ્યા છે. અને સોનાનો ભાવ જે છે એ હંમેશા સલામત સંપત્તિ માનવામાં આવે છે, કારણ કે સોનાની માંગ જે છે એ વધી અને સોનાના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો, બીજા કારણોની વાત કરીએ તો બીજું મોટું કારણ વૈશ્વિક સ્તરે વ્યાજદરો સંબંધિત ભય છે અને ટ્રમ્પના નિર્ણયથી ફેડ રિઝર્વ પર ટૂંક જ સમયમાં વ્યાજદર ઘટાડવાનું દબાણ વધ્યું છે. જ્યારે વ્યાજદર ઘટવાની અપેક્ષા હોય ત્યારે સોનું રોકાણકારોના દ્રષ્ટિકોણથી વધુ આકર્ષક બને છે, કારણ કે તે વ્યાજ ચૂકવી નથી શકતું પરંતુ તેનું મૂલ્ય જાળવી રાખે છે. અને આ સાથે રૂપિયાની નબળાઈ અને આંતરરાષ્ટ્રીય બજારમાં મળતા સકારાત્મક સંકેતોએ પણ સોનાના ભાવમાં વધારો કર્યો છે. તો મિત્રો, ભારતમાં સોનાનો ભાવ જે છે એ કેવી રીતે નક્કી થતો હોય છે તેની પહેલા સોનાના ભાવની ચર્ચા કરીએ તો સોનાનો ભાવ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે. અને વૈશ્વિક લેવલે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો, સોનાની માંગમાં વધઘટ અને વૈશ્વિક લેવલે કોઈ યુદ્ધ જેવી સમસ્યા જોવા મળે છે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી જોવા મળતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું પણ જોવા મળતું હોય છે. તો મિત્રો, ભારતમાં સોનાના ભાવ નક્કી કેવી રીતે થતા હોય છે જેની માહિતી મેળવીએ તો ભારતમાં સોનાનો ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય ભાવ, આયાત જકાત અને કર અને સોનાનો ભાવ જે છે એ મિત્રો ડોલર અને રૂપિયાના વિનિમય દર જેવા ઘણા બધા પરિબળો પર આધાર રાખે છે અને જેના કારણે સોનાની કિંમતોમાં વધઘટ થતી જોવા મળતી હોય છે. જેની સાથે આપણી ભારતીય સંસ્કૃતિની વાત કરીએ તો મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં સૌથી વધારે લોકો જે છે એ માત્ર ઘરેણાં તરીકે જ નહીં પરંતુ રોકાણ અને બચતનું એક મહત્વપૂર્ણ સાધન માનવામાં આવે છે અને લોકો જે છે એ લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની સૌથી મોટા પ્રમાણમાં ખરીદી કરતા હોય છે. તો જે લોકોને લગ્ન માટે સોનાની ખરીદી કરવી છે એ લોકોને હાલ અત્યારે સોનું ખરીદી લેવું જોઈએ, કારણ કે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં પણ વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ અને જો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો 2025ની શરૂઆતથી અત્યાર સુધી સતત સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, શ્રાવણ મહિના દરમિયાન સોનું જે છે એ સતત ઘટતું જોવા મળી રહ્યું હતું અને આપણે સતત વિડીયો દ્વારા પણ જણાવી રહ્યા હતા કે આપણા સબસ્ક્રાઈબર મિત્રોને જો સોનાની ખરીદી કરવી હોય તો અત્યારે ખૂબ જ સારો મોકો જોવા મળી રહ્યો છે, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેની સાથે મિત્રો, સોનું જે છે એ ખરીદવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે, કારણ કે સતત સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આ વચ્ચે ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરી રહ્યા છે કે શું આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં મોટો ઘટાડો થશે? અને જો સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો લોકો કહી રહ્યા છે કે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. હાલ વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ અનુસાર પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો ફરીથી હવે ધીમી ગતિએ ઘટતું પણ જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમત જે છે એ આંતરરાષ્ટ્રીય બજારના દરો પણ નક્કી થતી હોય છે. જેની સાથે વાત કરીએ તો સોનાની માંગમાં જ્યારે વધારો ઘટાડો જોવા મળે છે ત્યારે સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. જ્યારે મિત્રો 2024થી લઈને 2025 સુધીની વાત કરીએ તો સોનાની કિંમતોમાં 30%થી લઈને 33% સુધીનો વધારો નોંધાયો છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, 2025ના અંત સુધીમાં સોનું જે છે એ 1 લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે શેર માર્કેટના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં હજુ પણ લોકો જે છે એ સોના તેમજ ચાંદીની કિંમતોમાં રસ ધરાવતા પણ વધતા જોવા મળી રહ્યા છે. જ્યારે રોકાણકારોની વધતી માંગ જેની સાથે વાત કરીએ તો હવે આગામી દિવસોમાં દિવાળી જેવા અને લગ્ન પ્રસંગ જેવા તહેવારો પણ આવી રહ્યા છે, જેને લઈને સોનાની માંગમાં પણ વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની માંગમાં વધારો જોવા મળે છે અને સોનાની ખરીદી જે છે એ સતત વધતી જોવા મળે, જેના કારણે પણ સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે. તો આગામી દિવસોમાં સામાન્ય રીતે સોનું જે છે એ મિત્રો હવે મોંઘું થતું જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી એનાલિસિસ કરી અને વિડીયો દ્વારા આપવામાં આવશે. તો જરૂરથી આપણી ચેનલ દ્વારા તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય અથવા તો તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ, જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે આગામી દિવસોમાં સોનાના ભાવની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.